ફક્ત 10 રૂપિયાથી બચી જશે હજારો રૂપિયાનો ખર્ચો. હેલો ફ્રેન્ડ્સ, શું વોશિંગ મશીનમાં તમારા કપડાં બરાબર સાફ નથી થતા? કપડાં ઉપર સફેદ ડાઘ લાગી જાય છે? તો આજનો વિડીયો પૂરો જોજો. આજના વિડીયોમાં તમારા આ બધા પ્રોબ્લેમનું તમને સોલ્યુશન મળી જશે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને જણાવીશ કે તમે ઘરેલું રીતે ઇકો ટબને કેવી રીતના ક્લીન કરી શકો છો, એ પણ ઘરમાં રહેલી વસ્તુમાંથી. તો કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ તમને વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ જણાવતી રહીશ. તો તમે પણ આ જ રીતને ફોલો કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો જો આપણને સૌથી પહેલાં જે વસ્તુની જરૂર પડશે એ છે ઈનો. તો તમારી પાસે જે પણ ઈનોનું પાઉચ હોય એ તમે લઈ શકો છો, ગ્રીન અથવા તો બ્લુ જે પણ હોય. તો અહીંયા મેં એક ઈનોનું પાઉચ લઈ લીધું છે. ત્યારબાદ આપણે વોશિંગ મશીનની અંદર ઈનોનું એક આખું પાઉચ ઉમેરી દેવાનું છે. તો આ રીતના ચારે બાજુ ફરતી સાઈડ ઉમેરીશું, એક જ જગ્યા પર આપણે નથી ઉમેરવાનો. અને ત્યારબાદ જે આપણને બીજી વસ્તુની જરૂર પડશે એ છે સાજીના ફૂલ, એટલે કે બેકિંગ સોડા, જેને આપણે ખમણ કે ગોટાની અંદર ઉમેરતા હોઈએ છીએ, જે દરેકના ઘરમાં આસાનીથી મળી જાય. એને પણ આ જ રીતના આપણે જે રીતે ઈનો ઉમેર્યો એ જ રીતના ઉમેરવાનો છે. ત્યારબાદ આપણને જરૂર પડશે લીંબુની. તો અહીંયા આપણે અડધું લીંબુનું ફાડું લેવાનું છે અને એની અંદર જેટલા પણ બીજ હોય એને કાઢી લેવાના છે, કારણ કે વોશિંગ મશીનની અંદર જે નાના નાના હોલ્સ હોય એની અંદર જે એના બીજ છે એ ફસાઈ જવાનો ભય રહે છે. તો બીજને આપણે કાઢી લઈશું. ત્યારબાદ જે આપણને બીજી વસ્તુની જરૂર પડશે એ છે કોલગેટ. તો તમારી પાસે જે પણ કોલગેટ અવેલેબલ હોય એનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. તો લીંબુ ઉપર આપણે આ રીતના કોલગેટ લગાવી દેવાની છે. તો અહીંયા થોડી જ કોલગેટ લેવાની છે, વધારે કોલગેટની જરૂર અહીંયા નહીં પડે. અને ત્યારબાદ જે લીંબુનું આ ફાડું છે એને આપણે વોશિંગ મશીનની અંદર મૂકી દઈશું. આ ઘરેલું રીતથી તમારું ઇકો ટબ છે એકદમ સરસ રીતના ક્લીન થઈ જાય છે. નોર્મલી આપણે ઇકો ટબને મહિનાની અંદર એક વખત ક્લીન કરવું જોઈએ, જેથી આપણા કપડાં એકદમ સારી રીતના ક્લીન થાય અને એના ઉપર ડાઘ પણ ના લાગે. ત્યારબાદ મશીનની અંદર આ એક ફિલ્ટર હોય છે, આની પણ આપણે ટાઈમ ટુ ટાઈમ ક્લીનિંગ કરવી ખૂબ જ જરૂરી છે. તો આની ક્લીનિંગ કેવી રીતના કરવાની છે એ પણ હું તમને વિડીયોના એન્ડમાં જણાવીશ. સૌથી પહેલાં આપણે જે ઇકો ટબ છે એને ક્લીન કરી લઈએ. તો હવે શું કરીશું કે મશીનનું ઢાંકણ આપણે બંધ કરી દેવાનું છે અને ત્યારબાદ જે ઇકો ટબનો ઓપ્શન હોય એને આપણે ચાલુ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે મશીનને ચાલુ કરી લઈશું. તો અહીંયા કને બધા જ મશીન ઉપર ફંક્શન આપેલા હોય છે, તો એની અંદર જે ઇકો ટબનું ફંક્શન હોય એ આપણે સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા 8મા નંબર પર ઇકો ટબ ક્લીન એવી રીતના લખેલું છે, તો અહીંયા આપણે 8 નંબર છે એને સિલેક્ટ કરી લઈશું, એટલે અહીંયા ટાઈમર આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે 2 કલાકનો ટાઈમ આવી ગયો છે. બધા મશીનમાં અલગ અલગ ટાઈમ આવે છે, ઘણી વખત 1 કલાકનો ટાઈમ હોય, ઘણી વખત 1.5 કલાકનો ટાઈમ હોય. તમે ઇકો ટબ ક્લીન કરવા માટે ઘરેલું રીતનો ઉપયોગ કરો છો કે પછી બહારથી ઇકો ટબ ક્લીનર લાવો છો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા મશીનને મેં હવે સ્ટાર્ટ કરી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું મશીન છે એ ફરવા લાગ્યું છે.
જો તમે ઇકો ટબને ટાઈમ ટુ ટાઈમ ક્લીન રાખશો તો તમારા કપડાં એકદમ સરસ રીતના વોશ થશે વોશિંગ મશીનની અંદર અને કપડાં છે એના પર ડાઘ પણ નહીં લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હવે છે આપણે પાણી છે એ મશીન લેવાનું ચાલુ કરી દેશે. તો અહીંયા મશીનમાંથી કેટલી બધી ગંદકી નીકળે છે એ પણ હું તમને જણાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મશીનની અંદર હવે પાણી છે એ લેવાનું ચાલુ થઈ ગયું છે. તો એક વખત આપણે મશીન ખોલીને પણ જોઈશું કે અંદર કેટલી ગંદકી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મશીનની અંદરથી કેટલો બધો કચરો છે એ બહાર નીકળી રહ્યો છે. તો આ ઘરેલું રીતથી આસાનીથી આપણું ઇકોટબ સારી રીતના ક્લીન થઈ જાય છે. અહીંયા તમે બહાર પણ જોઈ શકો છો કે કેટલી બધી માટી છે એ બહાર નીકળી છે. તો અહીંયા મશીન બંધ થઈ ગયું છે, તો ખોલીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો અહીંયા મશીન સારી રીતના ક્લીન થઈ ગયું છે. જો તમે મહિનામાં એકવાર આ રીતના ઇકોટબ ક્લીન કરશો તો મશીન વર્ષો સુધી ખરાબ નહીં થાય અને કપડાં એકદમ સરસ ચોખ્ખા ધોવાશે. નોર્મલી જો મશીન ખરાબ થાય તો એની રિપેરિંગ માટે હજારો રૂપિયાનો ખર્ચો થતો હોય છે. આ રીતે તમે મશીનને ખરાબ થવાથી બચાવી શકો છો. ત્યારબાદ મશીનની અંદર જે ફિલ્ટર આપેલું છે એની પણ ટાઈમ ટુ ટાઈમ ક્લિનિંગ કરવી ખૂબ જ જરૂરી છે, જેના લીધે આપણા કપડાં પર ડાઘ ના લાગે. તો એની ક્લિનિંગ માટે તમે આવા બ્રશનો ઉપયોગ કરી શકો છો અથવા તો જે નાનું બ્રશ આવે એનો ઉપયોગ પણ કરી શકો છો. આનાથી એકદમ સારી રીતના એની ક્લિનિંગ થઈ જાય છે. તો અહીંયા મેં ફિલ્ટરને પણ ક્લીન કરી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સારી રીતના ક્લીન થઈ ગયું છે. તો હવે આપણે એને મશીનની અંદર લગાવી દઈશું. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.